નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તા વિશે. જી હા મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ટૂંક સમયની અંદર ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર જમા થવાનો છે. વીસમા હપ્તાની નવી યાદી સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે કે કયા કયા ખેડૂત મિત્રોને વીસમો હપ્તો મળવા પાત્ર રહેશે, એમના વિશે વિડીયોમાં આપણે આજે ચર્ચા કરવાના છે. એ લિસ્ટ આપણે ચેક કરવાના છે કે કેવી રીતે આમની લિસ્ટ ચેક કરવી. તેમજ મિત્રો, વિડીયોમાં આપણે જોશું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો મેળવવા માટે ખેડૂત મિત્રોએ શું શું પગલાં લેવા જોઈએ, તેમજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ક્યારે ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવશે. સંપૂર્ણ માહિતી જાણવા માટે વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, સાથે સાથે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલશો. તો મિત્રો, સૌપ્રથમ તો તમારે તમારા ફોનમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે. ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને તેમના સર્ચ બોક્સની અંદર મિત્રો તમારે લખવાનું છે PM Kisan dot G O V dot in. આ મિત્રો તમે સર્ચ કરશો એટલે તમારી સામે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું નવું પેજ ખુલીને આવી જશે, જેમાં ફર્સ્ટ ઓપ્શન રહેલો છે પીએમ કિસાન, એમની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એમની ઉપર મિત્રો તમે ક્લિક કરશો એટલે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું બીજું પેજ ખુલીને આવી જશે, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લગતી સંપૂર્ણ માહિતી દેખાડી દેશે. અહીંયા મિત્રો ઉલ્લેખ કરવામાં આવેલો છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો ઇન્સ્ટોલમેન્ટ ક્યારે જમા કરવામાં આવ્યો હતો. તો મિત્રો, ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો એટલે કે ઓગણીસમો ઇન્સ્ટોલમેન્ટ જમા કરવામાં આવ્યું હતું. તેમના પછી મિત્રો નીચે લખેલું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે વીસમો હપ્તો મેળવવા માટે ખેડૂત મિત્રોએ PM Kisan registered farmer I D એટલે કે ફાર્મર આઈડીમાં નોંધણી કરાવેલી હોવી જોઈએ, ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરેલ હોવી જોઈએ, જે પછી સીએસસી સેન્ટર મારફતે, પોતાના ફોનના મારફતે અથવા તો વીસીની ત્યાં જઈ, જેમાં કે બાયોમેટ્રિક બેઝ દ્વારા, ઓટીપી બેઝ દ્વારા, ગમે તે પ્રક્રિયાથી તમારે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરેલ હોવી ખૂબ જ જરૂરી છે. એમની સિવાયના મિત્રો આધાર સીડિંગ તેમજ લેન્ડ સીડિંગ કરાવેલું પણ હોવું જોઈએ. તેમના પછી મિત્રો વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ક્યારે જમા કરવામાં આવશે. તો મિત્રો વીસમો હપ્તો એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો ઇન્સ્ટોલમેન્ટ વીસ જૂન બે હજાર પચીસના અઠવાડિયાની અંદર જમા થઈ શકે છે, એટલે કે જૂન માસના વચલા ગાળામાં તમારા બેંક એકાઉન્ટની અંદર એટલે કે ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટની અંદર જમા થઈ શકે છે. હવે મિત્રો લાસ્ટમાં વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ક્યાં ક્યાં ખેડૂત મિત્રોને મળશે, એમની લિસ્ટ કેવી રીતે તપાસવી. તો મિત્રો અહીંયા બેનિફિશિયરી લિસ્ટ છે તે ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એમનું પર મિત્રો તમે ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું પેજ ખુલીને આવી જશે, જેમાં લાભાર્થીઓની યાદી, લેટેસ્ટ તારીખ હશે, જેમાં રાજ્ય, જિલ્લો પેટા જિલ્લો, બ્લોક તેમજ ગામ. તમારે અહીંયા તમારી રીતે તમે જે જે રાજ્યમાં, જે જિલ્લામાં, જે પેટા જિલ્લામાં, બ્લોક અને ગામમાં રહેતા હોય એ પ્રમાણે સિલેક્ટ કરવાનું રહેશે. હાલ મિત્રો, આપણે એક્ઝામ્પલ તરીકે કોઈ પણ રાજ્ય, જિલ્લો તેમજ પેટા જિલ્લો, બ્લોક અને ગામ સિલેક્ટ કરી લેશું. તો મિત્રો, આપણે ગુજરાત રાજ્યનું જોવાનું છે તો ગુજરાત અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. તેમના પછી મિત્રો, જિલ્લાની વાત કરીએ તો કોઈ પણ એક જિલ્લો આપણે સિલેક્ટ કરી લેશું. જિલ્લો સિલેક્ટ કર્યા પછી મિત્રો, આપણે અહીંયાથી બ્લોક એટલે કે તાલુકો, કયા તાલુકાનું તમે જોવા માંગો છો એ અહીંયાથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. તેમના પછી મિત્રો, લાસ્ટમાં કે વિલેજ એટલે કે ગામ, કયા ગામનું તમે જોવા માંગો છો તો કોઈ પણ એક્ઝામ્પલ તરીકે આપણે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, રિપોર્ટ મેળવવા એમના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એમના ઉપર મિત્રો આપણે ક્લિક કરીશું એટલે લાભાર્થીઓની યાદી આપની ડિસ્પ્લે સામે દેખાડી દેશે, જેમાં મિત્રો અહીંયા ઉલ્લેખ કરવામાં આવેલો છે તારીખનો કે લેટેસ્ટ તારીખ રહેલી છે, તેમજ સિરિયલ નંબર, ખેડૂતનું નામ, લિંગ એટલે કે મેલ છે કે ફિમેલ એ પ્રમાણેનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. તો મિત્રો, આ રીતે સરળ રીતથી તમે તમારો પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં તમારું નામ છે કે નહીં, તમને વીસમો હપ્તો મળવા પાત્ર છે કે નહીં તે સરળ રીતથી તમે મેળવી શકો છો, શોધી શકો છો. અને જો તમારું નામ અહીંયા ન હોય તો તમારે આધાર સીડિંગ, લેન્ડ સીડિંગ તેમજ ઈ કેવાયસી પ્રોસેસ અને ફાર્મર આઈડી નોંધણી કરાવવી ખૂબ જ જરૂરી છે. આ પ્રોસેસ પૂર્ણ કરેલી હશે તો જ તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો મળવા પાત્ર રહેશે, જે જૂન બે હજાર પચીસના મહિનામાં લોન્ચ થવાનો છે, ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટના અંદર જમા થવાનો છે.